તો અહીં આ બધું દુકાનની વસ્તુઓ પણ વેચાય. ભલે. તો તમારો આ પોતાનું મતલબ બજારનું પ્રમોશન બી તમે જ કરતા હશો ને?
મેં જ કરું છું મારું પ્રમોશન, મારું પોતાનું ઓપનિંગ છે, કહું છું તો ખરો.
અત્યારે વ્લોગરોની સંખ્યા થોડી વધી ગઈ. પી પી પી. તો કેમ છો મારા દોસ્તો, બધા મજામાં ને? દોસ્તો, અત્યારે આપણે ડેલી વ્લોગ લાવી શકતા નથી અને મતલબ યુટ્યુબને ટાઈમ આપી જ નથી શકતા અત્યારે. તો આજે રવિવાર છે તો મને લાગ્યું કે આજે ચાલો વ્લોગ શૂટ કરી નાખીએ, કારણ કે બાજવામાં આજે રવિવારમાં હાટ ભરાય છે, તો પ્રાચી માટે કપડાં લેવાના છે. તો મેં કીધું તમને બાજવા બતાવી દઉં કે કેવું છે. તો મમ્મી બાજવામાં આપણી રાહ જુએ છે ને આપણે જઈ રહ્યા છે રસ્તામાં, તો તમને પણ બતાવું કે કેવું છે ત્યાં બાજવાનું હાટ. તો બન્યા રહો વ્લોગમાં, જઈએ આપણે અંદર. બાકી અંદર કેવો માહોલ છે અત્યારે કંઈ કહી નહીં શકાય, તો ત્યાં જઈને જ કામમાં બીજી છે એટલે વ્લોગ શૂટ થતો નથી. લે પાંચસો પાંચસો કાઢ લે. હમ લા. ઓહો, કાજુ બદામ બી વેચાય, કાજુ બદામ બી વેચાય.
તો અહીં આગળ બાજવામાં આ કાકી બહુ લાંબા સમયથી અહીં આગળ રવિવારમાં બધા અનેક જાતના મસાલાઓ વેચે છે. આમાં હળદર, મીઠું, પછી ભૂંગળા, ભજીયા, શેકીને ખાવાની વસ્તુઓ, તળીને ખાવાની વસ્તુઓ, શાકમાં નાખવાના મસાલા બધું જ ફૂલ મળે છે.
તો અહીં આ બધું દુકાનની વસ્તુઓ પણ વેચાય. આ આ છે કાજુ બદામ.
અને પછી પ્રાચી માટે કપડાં લેવા માટે અમે પહોંચી ગયા હતા આગળ બીજી લારીએ. અને આ લારીએ અમે વર્ષોથી કપડાં લઈએ છીએ. લગભગ આ કાકા અને આ કાકી ડાયા પણ થઈ ગયા. દસ વર્ષ પહેલાં પણ અમે અહીંથી લેતા હતા, પણ સારા માણસો છે એટલે અહીંથી લે છે. બાકી પ્રાચીને અહીંયા લાયા નથી, તો ખરેખર હાજરમાં છોકરાને લઈને આવીએ તો સારા કપડાં મસ્ત માપસર લેવાય. બાકી હું અહીંયા મમ્મીને ના પાડતો હતો, પણ તોય એને લેવાડી દીધા. તો અત્યારે લઈ લઈએ છીએ. મને લાગતું નથી કે આવે એમ, પણ તો પણ લઈ લીધા ફરી. અને લગભગ આવે એમ તો લાગતું નથી, પણ જોઈએ આગળ.
તો આપણા કપડાં પસંદ થઈ ગયા છે, હવે લઈ લઈએ અને જઈએ આગળ. બાકી આ તમે જોઈ શકો છો, પેલો લાલ કલરનો છે ડ્રેસ, લાલ કલરનો ડ્રેસ છે. અને હવે આગળની ખરીદી કરીએ. બાકી આપણે કપડાં પ્રાચી માટે લઈ લીધા.
બધા બધી સાઈઝો મળી જાય આમાં. બરાબર બરાબર. થ્રી એક્સેલ સુધી ના આવે, થ્રી એક્સેલ સુધી ના આવે કે five X L, triple X L?
વ્લોગર છો? વ્લોગર છો?
Okay. देखो भाई, फुल घेरा है, थ्री हंड्रेड रुपीज जैसी प्राइस में, और बहुत ही बढ़िया जो है सारा कलेक्शन आपको यहाँ पर मिलने वाला।
દેખો, અહીંયા આગળ બીજા વ્લોગર આવી ગયા.
वीडियो को शेयर करो। रविवारी कापड़ मार्केट के अंदर पूरा कलेक्शन आपको समर कलेक्शन न्यू मिल जाएगा।
તો દોસ્તો, પાછળ તમે દેખી શકો આખું છે આપણે આ બજાર એવું છે. તો જઈએ આગળ. તો તમારો આ પોતાનું મતલબ બજારનું પ્રમોશન બી તમે જ કરતા હશો ને?
મેં જ કરું છું મારું પ્રમોશન, મારું પોતાનું ઓપનિંગ છે, કહું છું તો ખરો. देखो भाई, जो है यहाँ पर खादी में है, खादी के अंदर पूरा कलेक्शन है, ट्रिपल एक्सेल साइज जैसे आपको बताया, और बहुत ही बढ़िया और ऑफर्स में आपको यहाँ पर मिल जाएगा।
કેટલા અત્યારે વ્લોગરોની સંખ્યા થોડી વધી ગઈ છે.
देखो इस तरीके का कलेक्शन आपको मिलेगा खादी में।
આ દેખો,
देखो बसो रुपया, क्या बात, खादी में। ओके,
કેટલા સબસ્ક્રાઈબર કેટલા છે?
સિત્તેર હજાર.
ઓહો, વ્યૂઝ આવે ખરા?
અમે વ્યૂ માટે કામ નહીં કરતા,
પણ સબસ્ક્રાઈબરના આધારે વ્યૂ તો આવતા જ છે ને.
ના વ્યૂઝ માટે કામ જ નહીં કરતા.
તો વ્યૂઝ માટે તો કરીએ બધું.
અને દોસ્તો, આ ગરમીની સિઝનમાં પહેલી જ વાર મેં કેરીનો રસ પીધો. આમ તો વધારે ઠંડી વસ્તુઓ પીતો નથી, પણ અહીંયા આગળ મામા કહે છે તો એમનું કીધેલું માન રાખું, બાકી હું ઠંડી વસ્તુ પી મેં અને મામાએ તો પહેલાં પી લીધો હતો, પણ મમ્મી અને મામી બંને જણ બાકી હતા.
કરો કટિંગ.
તો પછી મારો મામો ઉઠ્યો એટલે પછી બે કપ બીજા જઈને કીધું કે બે કપ પાછા કરી દો. તો પેલો ભાઈ ફટાફટ બે કપ કેરેટમાંથી ભરી આપ્યા અને મમ્મી અને મામી પીવા લાગી. મામી તો મને જોઈને શરમાતી હતી, વિડીયો બનાવે છે એમ કરીને, પણ પછી મમ્મીને મેં કીધું કે તું પી એમ, તો મમ્મી તો મારી દરરોજ એને ખબર છે એટલે પી લીધું મમ્મીએ.